જય માતાદી. આજે આપણે નવરાત્રિના સાતમા દિવસની ખાસ વાત કરીએ છીએ. 9 દિવસ સુધી ચાલતી આ શક્તિ ઉપાસનાની મહિમા અપરંપાર છે અને દરેક દિવસે દેવીના અલગ અલગ સ્વરૂપની આરાધના કરવામાં આવે છે. સાતમા દિવસે આપણે પૂજીએ છીએ ભયનો નાશ કરનારી, દુષ્ટ શક્તિઓથી રક્ષણ આપનારી, સુરવીરતા અને પરમક્રમ પ્રેરિત કરનારી મા કાલરાત્રિનું સ્વરૂપ. મા કાલરાત્રિનું નામ જ ભય દૂર કરનાર તરીકે ઓળખાય છે. તેમની આરાધનાથી મનમાં સાહસ, ધીરજ અને શાંતિ આવે છે, તેમજ જીવનના બધા અંધકાર દૂર થાય છે. આ વિડીયોમાં આપણે જાણશું કે મા કાલરાત્રિ કોણ છે, તેમની પૂજા કરવાની વિધિ શું છે, તેમની કૃપાથી કેવી રીતે જીવનમાં સકારાત્મકતા અને શાંતિ મળે છે, તેમજ તેમની મહિમા વિશે કેટલીક રસપ્રદ વાતો જાણીએ. સાથે સાથે અમે પૂજા સમયે વાંચી શકાય તેવા મંત્ર અને આરતી પણ તમને જણાવીશું, જેથી તમે ઘર બેસીને તેમના આશીર્વાદ મેળવી શકો. હવે આપણે મા કાલરાત્રિની પૂજાના ફળ અને મહિમા વિશે વિગતવાર જાણીશું. મા કાલરાત્રિનું સ્વરૂપ અત્યંત ઉગ્ર અને શક્તિશાળી હોવા છતાં તેઓ માતૃત્વથી ભરપૂર છે. તેઓ પોતાના ભક્તોને દરેક પ્રકારના ભય, દુઃખ અને અશાંતિથી મુક્ત કરે છે. તેમના આશીર્વાદથી મનની અંદર રહેલા ભય દૂર થાય છે અને આત્મવિશ્વાસનો વધારો થાય છે. ખાસ કરીને જે લોકો જીવનમાં મુશ્કેલ પરિસ્થિતિઓનો સામનો કરી રહ્યા હોય, તેઓ માટે મા કાલરાત્રિની પૂજા એક શક્તિશાળી સાધના બની રહે છે. પૂજાથી મનમાં સ્થિરતા આવે છે, નકારાત્મક વિચારોથી મુક્તિ મળે છે અને જીવનના દરેક ક્ષેત્રમાં પ્રગતિ થાય છે. જે ભક્તો નિયમિત રીતે મા કાલરાત્રિની ઉપાસના કરે છે, તેઓને રોગોથી રાહત મળે છે, પરિવારમાં શાંતિ થાય છે અને કાર્યમાં સફળતા મળે છે. સાથે સાથે ભક્તિથી કરવામાં આવેલી પૂજા એ ભક્તના હૃદયમાં આધ્યાત્મિક પ્રકાશ લાવે છે અને તેને જીવનમાં સાચા માર્ગે આગળ વધવાની શક્તિ આવે છે.
આ સાથે મા કાલરાત્રિની આરાધના માત્ર શારીરિક કે ભૌતિક લાભ માટે જ નહીં, પરંતુ આત્મિક ઉન્નતિ માટે પણ ખૂબ જ જરૂરી છે. તેઓ ભક્તોને દુશ્મનોથી બચાવે છે, નકારાત્મક દૂર કરે છે અને મનમાં શ્રદ્ધા તથા શાંતિ પ્રેરિત કરે છે. સાતમા દિવસે મા કાલરાત્રિની પૂજા ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિથી કરવી જોઈએ. વહેલી સવારે સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. મનમાં શાંતિ અને ભક્તિનો ભાવ રાખો. ઘરના પૂજા ઘરમાં કે શુદ્ધ જગ્યાએ દેવીના ચિત્ર અથવા મૂર્તિને સ્થાપિત કરો. આગળ લાલ કે પીળા રંગનું કપડું પાથરો. દીવો, ધૂપ, ફૂલ, અક્ષત, ફળ વગેરેની સામગ્રી રાખો. પૂજા શરૂ કરતા પહેલા ઘંટ વગાડીને વાતાવરણને પવિત્ર કરો. મા કાલરાત્રિને આમંત્રણ આપો અને પ્રાર્થના કરો. હે મા કાલરાત્રિ, અમારું રક્ષણ કરો, દુઃખ દૂર કરો અને મનમાં શાંતિ અને સાહસ આપો. નીચેના મંત્રો ઓછામાં ઓછા 11, 21 અથવા 108 વાર બોલો. ઓમ કાલરાત્રાય નમઃ અથવા ઓમ એમ હિ કલી ચામુંડાય વિચ્ચે. આ મંત્ર પણ ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે. દેવીને લાલ ફૂલ અને અક્ષત અર્પણ કરો અને પ્રાર્થના કરો કે તેઓ તમારું જીવન પ્રકાશથી ભરી દે. દીવો અને ધૂપ પ્રગટાવી દેવીનું ધ્યાન કરો. અંતમાં આરતી કરીને પૂજાને પૂર્ણ કરો. જય કાલરાત્રિ માતા, જય કાલરાત્રિ માતા, સંકટહરણી માતા, જય કાલરાત્રિ માતા. તમે આરતી દરમિયાન ઘંટ વગાડીને ભક્તિભાવથી ગાઓ. આરતી પછી પ્રસાદ વેચો અને પરિવાર સાથે શાંતિથી બેસી પ્રાર્થના કરો. મા કાલરાત્રિની પૂજા કરવાથી દુઃખ અને ભયની મુક્તિ મળે છે. મનમાં શાંતિ અને સ્થિરતા આવે છે. જીવનમાં સફળતા અને પ્રગતિ મળે છે. નકારાત્મકતા વિચારોનો બચાવ થાય છે. પરિવાર પર દેવીના આશીર્વાદથી સુખ શાંતિ છવાઈ જાય છે. રોગો અને અન્ય અડચણોથી રાહત મળે છે અને ભક્તના જીવનમાં આત્મવિશ્વાસ અને સાહસનો વધારો થાય છે. એક સમયમાં ઘણા વર્ષો પહેલાં એક નાના ગામમાં ધીરજ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તે ખૂબ જ ભોળો અને ધર્મપરાયણ હતો.
પણ તેના જીવનમાં અનેક મુશ્કેલીઓ આવી હતી. તેના ઘરમાં સતત કલહ રહેતો, શરીરથી રોગ દૂર ન થતો અને મનમાં ભય અને અશાંતિ છવાઈ ગઈ હતી. ધીરજે ઘણા મંદિરમાં જઈ પ્રાર્થના કરી, પણ તેને શાંતિ મળતી ન હતી. એક દિવસ ગામડાના વડા દ્વારા ખબર પડી કે નવરાત્રિના સાતમા દિવસે ખાસ કરીને મા કાલરાત્રિની પૂજા કરવાથી ભય, દુઃખ અને અડચણોથી મુક્તિ મળે છે. ધીરજે નિશ્ચય કર્યો કે તે આખા મનથી દેવીની આરાધના કરશે. તે વહેલી સવારે સ્નાન કરી, લાલ વસ્ત્ર પહેરી, દેવીનું ચિત્ર સ્થાપિત કરીને દીવો, ધૂપ, ફૂલ અને પ્રસાદ લઈને પૂજામાં બેસ્યો. તે દિવસે તેણે ઓમ કાલરાત્રાય નમઃનું જપન કર્યું અને સતત પ્રાર્થના કરી. તેને મનમાં શાંતિ અને સાહસ માટે વિનંતી કરી. પૂજા દરમિયાન તેની આંખોમાં અશ્રુઓ વહેવા લાગ્યા, પણ એ દુઃખના નહીં, શ્રદ્ધાના હતા. તેણે દેવીને વચન આપ્યું કે દર વર્ષે નવરાત્રિના દિવસે નિયમિત પૂજા કરશે. એ રાત્રે ધીરજને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં ભયંકર પણ સુંદર સ્વરૂપવાળી માતા કાલરાત્રિ પ્રગટ થઈ. તેઓએ કહ્યું, ધીરજ, ડરશો નહીં. તમારું દુઃખ દૂર થશે, મનમાં વિશ્વાસ રાખો. હું તમારા ઘરને શાંતિથી ભરી દઈશ. એ આશ્વાસન સાંભળીને ધીરજની અંદર નવા સાહસ અને શ્રદ્ધાનો પ્રકાશ પ્રસરી ગયો. બીજા દિવસે ધીરજે પૂજાના પ્રસાદ એ પરિવાર સાથે વહેંચ્યો. થોડા દિવસોમાં તેના ઘરની પરિસ્થિતિ સુધારવા લાગી. ઘરમાં શાંતિ ફરી આવી. શરીરના રોગો ધીમે ધીમે દૂર થયા અને તે જીવનમાં આગળ વધ્યો. ધીરજ હવે ગામના બધા મા કાલરાત્રિ મહિમાની વાત કરતો અને સમજાવતો અને ભક્તિપૂર્વક પૂજા કરવાની પ્રેરિત કરતો. આ રીતે મા કાલરાત્રિએ માત્ર તેની જ નહીં, પણ આખા ગામના લોકોને દુઃખથી મુક્તિ આપી. અને આજે પણ જે ભક્તો સાતમા દિવસે શ્રદ્ધા અને ભક્તિથી મા કાલરાત્રિની પૂજા કરે છે, તેઓને મનમાં શાંતિ, સાહસ અને જીવનમાં સફળતા મળે. આ કથા આપણને શીખવે છે કે ભલે જીવનમાં કેટલીક મુશ્કેલીઓ હોય, પણ ભક્તિ, વિશ્વાસ અને ધીરજથી દરેક દૂર દૂર થાય છે. મા કાલરાત્રિની કૃપાથી જીવનમાં અંધકાર દૂર થાય છે અને મનમાં પ્રકાશ, શાંતિ અને શક્તિ છવાઈ જાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાર સુધી જય માતાજી, જય કાલરાત્રિમાં.